જયંતિ ભાનુશાળીના મૃતદેહને અમદાવાદ ખાતે લાવવામાં આવી રહ્યો છે. આ દ્રશ્યો છે, એમ્બ્યુલન્સમાં જયંતિ ભાનુશાળીના મૃતદેહને અમદાવાદ ખાતે લવાઈ રહ્યો છે અને અહીંયા અમદાવાદમાં તેમનું પોસ્ટમોર્ટમ હાથ ધરાશે અને આવતીકાલે તેમની અંતિમ વિધિ કરવામાં આવશે. મિયાણી હોસ્પિટલ ખાતે તેમના મૃતદેહને રાખવામાં આવ્યો હતો. મોરબી માળિયા મિયાણા વચ્ચે સુરજબારી અને કટારિયા સ્ટેશનની વચ્ચે તેમની હત્યા થઈ હોવાનું પ્રાથમિક અનુમાન છે, ત્યારે તેમને મિયાણા હોસ્પિટલમાં તેમના મૃતદેહને રાખવામાં આવ્યો હતો.
અબડાસાના જે પૂર્વ ધારાસભ્ય છે જયંતિ ભાનુશાળી, તેની હત્યા નિપજાવવામાં આવી હતી. અત્યારે દ્રશ્યોમાં દેખાડ્યું તમને જે પ્રકારે કે જે દ્રશ્યો છે તે માળિયા સિવિલ હોસ્પિટલના છે અને અહીંથી જે પ્રકારે અત્યારે જે મૃતદેહ છે જયંતિ ભાનુશાળીનો તેને અત્યારે અમદાવાદ તરફ લઈ જવામાં આવી રહ્યો છે. જે પ્રકારે દ્રશ્યોમાં દેખાય છે કે જે જયંતિ ભાનુશાળીનો જે મૃતદેહ છે તે અત્યારે જે માળિયા મિયાણાની જે હોસ્પિટલ છે ત્યાંથી અત્યારે અમદાવાદ માટે લઈ જવામાં આવી રહ્યો છે. દ્રશ્યોમાં દેખાય છે કે જે પ્રકારે મામલતદાર સહિતનો જે કાફલો છે તે કાફલો પણ અત્યારે અહીં તેના છે. સાથે સાથે જે આ મૃતદેહ છે તે મૃતદેહને અત્યારે અમદાવાદની જે સિવિલ હોસ્પિટલ ખાતે ફોરેન્સિક જે PM માટે છે તે અત્યારે લઈ જવામાં આવી રહ્યો છે અને દ્રશ્યોમાં જે એમ્બ્યુલન્સ મારફતે જે અત્યારે જે મૃતદેહ છે તે રાખવામાં આવી રહ્યો છે અને મૃતદેહ રાખ્યા બાદ તેઓને અહીંથી જે એમ્બ્યુલન્સ છે તે એમ્બ્યુલન્સ પણ જે અમદાવાદ સિવિલ હોસ્પિટલ છે ત્યાં પહોંચવામાં આવશે અને તેમના જે નારોલ વિસ્તારમાં જે તેમનું મકાન છે તે મકાને પણ ક્યાંક ને ક્યાંક પરિવારજનો દ્વારા રાખવામાં આવશે. અને સાથે સાથે જે આ મૃતદેહના અત્યારે દ્રશ્યો હું તમને દેખાડવા માંગુ છું કે જે માળિયા સિવિલ હોસ્પિટલથી અત્યારે જે મૃતદેહ છે તે એમ્બ્યુલન્સ મારફતે અમદાવાદ માટે લઈ જવામાં આવી રહ્યો છે અને જે મામલતદાર સહિતના જે કાફલો છે, પોલીસ કાફલો છે તે પણ સાથે સાથે અહીં ઉપસ્થિત છે. અને જે પ્રકારે અત્યારે જે જયંતિ ભાનુશાળીની જે રીતે ગત મોડી રાત્રિના દરમિયાન જે હત્યા નિપજાવવામાં આવી હતી, બે રાઉન્ડ ફાયરિંગ કરી અને જે હત્યા છે તે હત્યા નિપજાવવામાં આવી હતી અને તેને લઈ અને અત્યારે જે પોલીસ કાફલો, જે રેલવે કાફલો છે, સાથે સાથે જે મામલતદારની ટીમ છે તે પણ અત્યારે અહીં મોજૂદ છે. અને સાથે સાથે જે પ્રકારે આ જે મૃતદેહ છે તે મૃતદેહને અત્યારે સિવિલથી અમદાવાદ ખાતે લઈ જવામાં આવી રહ્યો છે અને એમ્બ્યુલન્સ મારફતે આ જે મૃતદેહ છે તેને લઈ જવામાં આવ્યો છે. પરિવારજનોનો ક્યાંક ને ક્યાંક આક્ષેપ છે કે જે પ્રકારે આજે હત્યા નિપજાવી હતી, હત્યા ક્યાંક ને ક્યાંક જે છબીલ પટેલ છે તેમના દ્વારા નિપજાવવામાં આવી હોય તેવું પણ અત્યારે સામે આવી રહ્યું છે. કેમેરામેન રીતેશ સંચારિયા સાથે ચંદ્રેશ ઓધવિયા અને રવિ સાણંદિયા.
ઘટના બની છે.